બાલુભા સાહેબ પરમાર, જે મારી કથાના દરરોજને માટે, હર હંમેશને માટે જેમની હાજરી હોય, એવું વ્યાસપીઠ તરફથી અરવિંદસિંહજી બાપુને વિનંતી કરું કે મારે વિક્રમસિંહ બાપુનું સન્માન તમારે સ્વીકાર કરવું પડે. અમારે બાપુ પણ ખૂબ તનમન ધનથી કથા સાંભળે છે બાપ.
સીતારામ બોલો સીતારામ, હરિ સીતારામ, સીતારામ, મુખથી બોલો સીતારામ.
જય બાપ. હા ભરતસિંહ, મારી જિંદગીમાં પહેલો વહેલો દાદાની દયાથી બાપુ, વિક્રમસિંહ બાપુ, આ સાફો બાંધું છું. જિંદગીમાં પહેલો દાદાએ કંઈક દયા કરી, નહીં તો હજુ સુધી મેં કોઈ બાંધ્યો નથી. પણ ઈચ્છા એવી હતી કે બાબાના લગ્નમાં બાંધીશ, પણ દાદાએ બાબાના લગ્ન પહેલા માથે મસ્તક ઉપર એવો બધાના ભાવ તો તાલીઓથી બાપ હું બધાનો ઋણી રહીશ.
રામ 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 સીતા રામ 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 રામ
હાલો આવો રણજીતસિંહ, આવો. ક્યાંથી ગોતી આવ્યા બસ?
રામચંદ્ર ભગવાન કી.
હાલો.
રામ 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 રાજા રામ રામ રામ.
હાલો, હવે પછી
પપ્પા કાંઈ પછીનું રાખવું હે?
મેરુભા દાદા સેવા ટ્રસ્ટ તરફથી બાપુનું સાફો પહેરાવીને સન્માન કરશે મેરુભા દાદા સેવા ટ્રસ્ટ. હવે ગાદી ચાલુ થાય છે, બધા શાંતિ રાખજો. જેને પાઘડીયું લેવી સામે આવી જશે શિવ મંદિર પાસે, અને જેને જોવડાવવાનું છે એ પાછળ વડ પાસે કાઉન્ટર રહ્યું, ત્યાં નામ લખાઈ નાખજો.
ઘડીક રાખો, ઘડીક મને
ફૂલ ઓલા પણ માઇક લાવો, માઇક લાવો, લાવો. જય બોલ દે.
બોલો મેરુભા દાદાની જય.
બોલો મેરુભા દાદાની જય.
અવાજ વિક્રમભાઈ, અવાજ આપો.
એક વેણ નો કરી નાખતો હોય, વેણ થાય ચાર નો કરી નાખતો હોય. પહેલાં તો વ્યાસપીઠ ઉપર બેઠા ને કોઈ પણ માર્ગની અંદર આવતા કંઈ પણ બારસિયાની ભૂલ થઈ હોય, કટોડાની ભૂલ થઈ હોય, પહેલી તો આપણે એમની પાસે માફી માંગવી.
કુંવાસીઓને કંકોત્રી પોકી ન પોકી હશે, કેમ કે 15 દિનનો ગારો હતો, કંઈક ચૂંટણીનો ટાઈમ હતો આમનો, એમાં મને પૂછ્યું હતું. એટલે મેં કીધું આપણે કંકોત્રી થોડીક મોડી છપાવવાની. એટલે કુંવાસીઓને જો કંકોત્રી પોકી હોય કે ન પોકી હોય એની માફી હું માગું છું. આ આંગણું તમારું છે અને તમે આવશો તો મને રૂડું લાગશે. 2025માં કંકોત્રી કોક સરનામું બદલાઈ ગયું હોય, મળે કે ન મળે, પણ અત્યારથી તમને બધાને હું વાયક આપું છું કે જ્યાં બારસિયા કુંવાસિયું રમતા હશે તો મને આંગણે મજા આવશે. કેમ કે વગડામાં 400 વર્ષ સુધી એકલો હું રહ્યો છું અહીંયા. 400 વર્ષ સુધીમાં એકે પણ હરણ્યું છું અહીંયા ખિસકોલી મારવા નથી દીધી કોઈને આ ભૂમિ ઉપર. ડફેર તમારા કોક આયા હશે વિક્રમભાઈ, અમારી પાસે નાની પેટી હતી.